નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મહેસાણા જિલ્લા સેવા સદનને અમે લોકો આવ્યા છીએ અને મારી સાથે આ tet one pass ઉમેદવારો છે અને વિદ્યા સહાયકની ભરતી જે આવી છે એમાં ટેટ વનની જે જગ્યાઓ જે છે ખૂબ જ ઓછી આવી છે. એ બધા આપણે જાણીએ છીએ કે જે ખાલી જગ્યાઓ છે એ એકત્રીસ પાંચ બે હજાર પાંચની બે હજાર પચીસની સ્થિતિએ એકવીસ હજારે પહોંચવાની છે અને એની સામે ફક્ત પાંચ હજાર જ શિક્ષકોની જગ્યાઓ આપી છે. તો tet one pass ઉમેદવારો મહેસાણા જિલ્લાના અમે લોકો ભેગા થઈને ત્રણ જગ્યાએ અમે રજૂઆત કરી છે. તો સૌથી પહેલાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીમાં રજૂઆત કરી છે. ત્યારબાદ અમે સાંસદ સભ્યશ્રી હરિભાઈ પટેલની ત્યાં જઈને આવ્યા છે કાર્યાલયમાં, ત્યાં પણ રજૂઆત કરી છે. અને અહીંયા તમે જોઈ શકો છો જિલ્લા સેવા સદન એટલે કે કલેક્ટર સાહેબશ્રીને પણ અમે રજૂઆત કરી છે કે jagyavadharo થાય અને જેનું મેરિટ થોડું મીડિયમ કે ઓછું હોય મિત્રો પણ લાગી શકે, તો એના માટે અમે લોકો અહીંયા આવ્યા હતા અને અમને ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળ્યો છે. મિત્રો, હું મારી વાત કરું તો ટેટ વનમાં જ્યારે લગભગ આજથી આના પહેલાં પણ જ્યારે એક્ઝામ લેવાય ત્યારે મારું પોતાનું મેરિટ જ્યારે ઓછું હતું અને એ રીતનું જગ્યાઓ ઓછી હતી, રિપીટેશન એની અંદર ખૂબ જ થાય છે. તો અમે સાહેબને એ પણ સમજાવ્યું છે કે રિપીટેશન એની અંદર ખૂબ જ થાય છે ભરતીમાં, તો રિપીટેશન અટકવું જોઈએ. વળી આ જે જગ્યાઓ જે રહી એ ખૂબ જ ઓછા પ્રમાણ દર વખતે આવી છે, તો પીટીસીવાળાને અન્યાય થઈ રહ્યો છે, તો એ બાબતે પણ એમને રજૂઆત કરી છે. તો મારી સાથે પોતાને પણ એવું થયેલું છે, તો ખૂબ જ ઓછી જગ્યાઓ આવવાથી હું એક બે માર્ક્સ માટે હું રહી જતો હતો. આ વખતે મારો પોતાનો મેરિટ નંબર કેટેગરીમાં મારો છઠ્ઠો નંબર છે, પણ એ ટાઈમમાં મને જે તકલીફ થઈ હતી એ મને મહેસૂસ છે. એટલા માટે ઉમેદવારોના સપોર્ટમાં હું આવ્યો છું અને આપણી ચેનલ પર વીડિયો પણ બનાવ્યો છે. અને તમામ tet one pass ઉમેદવારો ગુજરાતના જે કંઈ પણ છે, આ વીડિયો જોઈને બનાવવાનું કારણ એક જ છે કે તમે પણ તમારા જિલ્લામાં કે તમારા અધિકારીઓને કે જે પણ તમારું નજીક હોય એ જેટલું પોસિબલ બને, ટાઈમ ઓછો છે, ત્યાં જઈને આવેદન આપો અને ટેટ વનમાં jagyavadharo થાય એવી તમામને અપીલ કરું છું કે તમે તમામ પ્રયત્ન કરો તો jagyavadharo ચોક્કસથી થશે એવું મારું માનવું છે. બરાબર ને?
એકથી પાંચમાં એકથી પાંચમાં એકથી પાંચમાં
jagyavadharo, jagyavadharo, jagyavadharo.
નમસ્કાર મિત્રો, ફરીથી મળીશું આપણે આપણી ચેનલ પર.